નવસારી અજાય ગામમાં બાયોકોલ ફેક્ટરીનો વિરોધ કરવામાં આવ્યો.
એક જ પ્રશ્ન છે કે સરકારની જે એને કરવાની જે નીતિ છે એમાં ધરખમ ફેરફાર થવો જોઈએ. એને કયા હિસાબે કરે? આ તો ફર્ટાઇલ લેન્ડ છે, ફળદ્રુપ જમીન છે, અંબિકાનો ફળદ્રુપ કિનારો છે, ખેતીવાડીની જમીન છે, પશુપાલનનો વ્યવસાય છે ને આ રીતે જો બધા ગામડાઓ સાફ થશે તો ભવિષ્યમાં અનાજ, ખેતી, પશુ એ લાવીશું ક્યાંથી? સરકારે આ રીતે. બીજું, મને આમાં ભ્રષ્ટાચારની ગંધ આવે છે. એને ના કોઈ નિયમ હશે, નોર્મ્સ હશે, એનું કંઈ પાલન થયું લાગતું નથી. બીજું, આ રહેણાંક વિસ્તાર છે, અહીંયા કોઈ દિવસ ઇન્ડસ્ટ્રી આવી નહીં જોઈએ. એને ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં મોકલો ને, અહીંયા શા માટે લાવ્યો? મારું માનવું એટલું જ છે કે આ ફેક્ટરી અહીંયાથી હટી જવી જોઈએ, કારણ કે એક ફેક્ટરી આવશે એટલે બીજી દસને લેતી આવશે અને આ ગામડું સાફ થઈ જશે ને મારે ગામડા બચાવવા છે અમારે.
અમારા ગામમાં એક બાયોફ્યુલ બનાવવાની ફેક્ટરી ચાલુ કરવાના અત્યારે એંધાણ છે ને ઘરને નજીક આવીને એકદમ ચાલુ થાય એવું છે. દસ પંદર મીટરની અંદર લગભગ દોઢસોથી બસો લોકો દસ પંદર મીટરની અંદર રહે છે. બસો મીટરની અંદર આદિવાસી આશ્રમ શાળા છે, બાળકો અહીંયા રહીને અભ્યાસ કરે છે ને એકદમ આંગણવાડીની સામે જ છે, પીએચસીની સામે જ છે. કોઈ પરમિશન નથી. અમે ઘણી જગ્યાએ વારંવાર રજૂઆત કરી, કોઈ અમને જવાબ મળ્યા નથી.
શું માંગ છે તમારી?
અમારી માંગ એ જ છે કે તાત્કાલિક ધોરણે આ બંધ થાય.
અમે મોજે અજરાઈ ખાતે બ્લોક નંબર દસની અંદર જે ઔદ્યોગિક હેતુ માટે બિનખેતી પરવાનગી આપવામાં આવેલી છે, એ પરવાનગીને વિરોધમાં ગ્રામજનોનો વિરોધ છે. એ બાબતે એમની જે અરજી આવી છે એ બાબતે અમે તપાસ માટે અહીંયા આવ્યા છે. ઔદ્યોગિક માટે માંગેલું છે. હવે અમે ડોક્યુમેન્ટ ચેક કરી અને એના પ્રત્યે ગ્રામજનોની જે રજૂઆત હોય એ ઉપર સુધી અમે ત્યાં પહોંચાડીશું.
ખોટું હશે તો શું કાર્યવાહી કરવામાં આવશે?
જે નીતિ નિયમો મુજબ જો ખોટું હશે તો એ પ્રમાણે અમે એક્શન લેવામાં આવશે.
ઓકે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.